જે મિત્રો તમે આ જોઈ રહ્યા છો જે શાકનું તપેલું છે, જો તમે ફૂલ માત્રામાં ભરેલ છે. જે મિત્રો અહીંયા સરસ મજાના જે ગોટા બનાવે છે, જો તમે મિત્રો તમે જોઈ રહ્યા છો જે અહીંયા ગરમા ગરમ ગોટા બહાર નીકળી રહ્યા છે. જે મિત્રો તમે નિહાળી રહ્યા છો જે ગરમા ગરમ ઢોકળા બહાર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? તો બધા મજામાં છો ને? મજામાં છો ને? આપણા વ્લોગ અને વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. તો મિત્રો, હાલ ઉપસ્થિત આપણે આવી ગયા છીએ જ્યાં ગોપનાથ મહાદેવના મંદિરે મોરારી બાપુની સપ્તાહ બેઠેલી છે. તો તમે વાંહે બેકગ્રાઉન્ડમાં જોતા જશો તે મંડપ છે. તો હમણાં તમને અંદર ભાવિ ભક્તો કેવા કથા સાંભળી રહ્યા છે હું મોરારી બાપુને તમને દેખાડું. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો ને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે અંદર જઈને તમને બધું નિહાળીને દેખાડું. જોઈ રહ્યા છો જે મહાદેવને શંકર પાર્વતીને આમ જો. જે મિત્રો આપણે અત્યારે રામકથામાં ઉપસ્થિત થઈને જ્યાં હનુમાન હોસ્પિટલ દ્વારા અહીંયા સ્ટાફ સરસ મજાનો જે ફ્રી નિદાન કેમ્પ મેકવામાં આવેલો છે, જો આ બધું છે અહીંયા. તો આપણે પાર્થભાઈને પૂછીએ, એ પણ અહીંયા ઉપસ્થિત છે. કેમ છે ભાઈ?
જય સિયારામ, હર મહાદેવ. મિત્રો, અત્યારે અહીંયા મહુવાની અંદર હનુમત હોસ્પિટલ છે, તેના દ્વારા અહીંયા ફ્રી નિદાન કેમ્પ છે અને અહીંયા તમે પણ આવજો અને ઘણા બધા દર્દીઓ આવતા હોય છે અને એકદમ ફ્રી નિદાન કેમ્પ છે. તમે પણ એકવાર આ સંસ્થાનો લાભ લેજો અને આવી રીતના એ કેમ્પ છે, જ્યાં સુધી સપ્તાહ ચાલશે ત્યાં સુધી ફ્રીમાં કેમ્પ રહેવાનો છે. તમે પણ એકવાર આ જગ્યાએ આવજો અને અમારા કિશનભાઈ બ્લોગને ખૂબ ને ખૂબ સપોર્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો કિશનભાઈને. મહાદેવ.
જે તમે મિત્રો નિહાળી રહ્યા છો આ જે દાળનો મોટો જબર તોપ છે, આ દાદા છે ને ગોળ નાખી રહ્યા છે. જો તે આ એક ગોળ નાખવાનું છે દાળમાં. જો મિત્રો આ છે શાકનો તોપ છે, તમે જોઈ રહ્યા છો જે આ બધા ભાવિ ભક્તોને દેવાની છે. જે મિત્રો તમે જોઈ રહ્યા છો જે પ્રસાદરામ છે એ બધા ભાવિ ભક્તોને પ્રસાદ દેવા માટેનું છે. જો જે મિત્રો તમે આ જોઈ રહ્યા છો જે સરસ મજાના જે ગોટા બનીને આવી ગયા છે. જો જે મિત્રો આ તમે જોઈ રહ્યા છો જે આ દાદાની તમામ ભાઈઓ બધા સેવા કરી રહ્યા છે, જે ગોટા અહીંથી લઈ જાય છે. જે મિત્રો આ તમે જોઈ રહ્યા છો આ જે દાળ છે એ આ ટબમાં કાઢી રહ્યા છે બધા ભાવિ ભક્તો. જે આ મિત્રો તમે જોઈ રહ્યા છો જે બધી વસ્તુનો સ્ટોક મારી રહ્યો છે, જે આ લોટ ને એવું પણ તમામ બધી વસ્તુ છે અહીંયા. તો મિત્રો આ તમે આ લોટલી બધી લઈ જાય છે ને આ દાદા અહીંથી લોટ બાંધે છે. જો આ મશીનમાં બને છે આ લોટ. જે આ મિત્રો તમે જોઈ રહ્યા છો જે આ બનાવીને તમામ બહેનો બધા છે ને જે બટેટાના ગોટા બનાવી રહ્યા છે. જો જે આ બધા ભાવિ ભક્તોને પ્રસાદી રૂપે દેવાનું છે. જો આ બહેનો છે. જે મિત્રો તમે આ જોઈ રહ્યા છો જે આ ટબમાંથી જે શાક કાઢી રહ્યા છે જે બધા ભાવિ ભક્તોને પ્રસાદી રૂપે દેવાનું છે. જો આ દાદા સેવા કરી રહ્યા છે. જે મિત્રો તમે જોઈ રહ્યા છો જે રોટલી કટિંગ થઈ છે પછી આ બધા ભાવિ ભક્તોને પ્રસાદી રૂપે દેવાનું છે. જે આ દાદા બધા સેવા કરી રહ્યા છે. જો તમે જે મિત્રો તમે આ જોઈ રહ્યા છો આજમાં છે કેરીનો રસ ને પૂરી દેવામાં આવે છે. જો તમે જે બધા ભાવિ ભક્તોને પ્રસાદી દેવામાં આવે છે. જે મિત્રો તમે આ જોઈ રહ્યા છો જે બટેટાની પતરી પાડી રહ્યા છે જે ગોટાનો માટે છે. જે અહીંયા બટેટાનો ફૂલ સ્ટોક આવી ગયો છે, તમે નિહાળી રહ્યા છો.
જે આ તમે મિત્રો જોઈ રહ્યા છો, જે સરસ મજાના જે ઢોકળા છે ત્યાં બધા બે બધા કટિંગ થઈ રહ્યો છે. જો
તમે એક જ વિડીયોમાં બધું ગોપનાથ મહાદેવના દર્શન પણ કરી દીધા, જે ફ્રી કેમ્પ પણ હતો એ તમને પણ દેખાડી દીધું, જે મોરારી બાપુની સપ્તાહ બેઠેલી હતી ત્યાં પણ દેખાડી દીધું, જ્યાં ભોજનશાળા હતો એ પણ તમને દેખાડી દીધું. તો બસ આજના વ્લોગમાં એટલું. આજનો વ્લોગ તમને ગમ્યો અને ગમ્યો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવો વ્લોગમાં. બધાને જય માતાજી અને બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.